આડેસરમાં ચાલતા રાજકીય ગજગ્રાહમાં નાના ધંધાર્થીઓનો ભોગ લેવાયો. રાપર તાલુકાના આડેસર ગામે તારીખ 8ના બસ સ્ટેશન વિસ્તારમાં ગ્રામ પંચાયત દ્વારા નાના ધંધાર્થીઓને ફાળવેલા પ્લોટો મુદ્દે ચાલતા ગજગ્રાહમાં પંચાયત દ્વારા સેંકડો દુકાનો તોડી પાડવામાં આવી હતી. રાજકીય ગજગ્રાહમાં નાના ધંધાર્થીઓને પડ્યા ઉપર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. આ અંગે મળતી વિગત મુજબ પ્લોટ ધંધાર્થીઓને છેલ્લા 35 વર્ષથી માસિક ભાડે આપવામાં આવ્યા છે. 11 મહિનાના કરારથી ભાડે આપેલા આ પ્લોટ ખાલી ક્યારે કરાવવા તે સરપંચની મુનસફી પર છે. છેલ્લા પંદરેક વર્ષથી આ પ્લોટની હરાજી કરવામાં આવી ન હતી, પરંતુ છેલ્લા 15 વર્ષથી સરપંચોના ચાલતા આંતરિક ગજગ્રાહમાં આવા નાના ધંધાર્થીઓનો ભોગ લેવાયો હોયનું આ ધંધાર્થીઓ જણાવી રહ્યા છે. પહેલાના સરપંચને ભ્રષ્ટાચારનો આક્ષેપ થતા સસ્પેન્ડ કર્યા બાદ હમણાં થયેલી પેટા ચૂંટણીમાં ઉષા કુંવરબા જાડેજા સરપંચ તરીકે નવનિયુક્ત થયા હતા. જૂના સરપંચોના કથિત ભ્રષ્ટાચાર અને વહાલા દવલાની નીતિના વલણમાં આ 114 પ્લોટ ધારકોને 19/8/2025 અને 19/9/2025 અને 11 મહિનામાં ટૂંકી 3 નોટિસ. 114 પ્લોટ ધારકના ધંધાકીય ગ્રામ પંચાયત હસ્તકના ભાડે બેસતા બાંધકામો તોડી પડાયા. કાચા પાકા બાંધકામો તોડી પાડવામાં આવતા વર્ષોથી રોજીરોટી કમાતા અનેક નાના ધંધાર્થીઓ બેરોજગાર બન્યા છે. ગ્રામ પંચાયત દ્વારા વર્ષોથી ધંધો કરી ગુજરાન ચલાવતા લોકોની તેમને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી જોઈએ તેવું આ બેરોજગાર બનેલા ગ્રામવાસીઓ ઈચ્છી રહ્યા છે. નાના ધંધાર્થીઓના માથે આભા ફાટી પડ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. આ દુકાનોમાં અનેક એવા ધંધાર્થીઓ છે જેમણે વ્યાજે પૈસા લઈને ધંધો કરી રહ્યા છે. ધંધો બંધ થઈ જતા નાના ધંધાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ઉલ્લેખનીય છે કે ગયા વખતે પંચાયતની ચૂંટણીમાં દરબારગઢ તરફથી આ ધંધાર્થીઓને વચન આપવામાં આવ્યું હતું, હવે ચૂંટણી જીતશું, આ પ્લોટની હરાજી નહીં થવા દઈએ, પરંતુ એમના જ શાસનમાં આ પ્લોટની હરાજી થઈ રહી હોય હાલના સરપંચ વચન ના નિભાવી શક્યા એવું ધંધાર્થીઓ કરી રહ્યા છે. આડેસર બસ સ્ટેશનની રોનક આડેસરના ધંધાર્થી થકી જ હતી, હવે નહીં રહે. એક બાજુ રોડ બનાવવાનું કામ ચાલુ છે તેવામાં આ દુકાનો ખાલી કરી ધંધાર્થી અને માલ સામાન લઈ જવામાં ખૂબ જ તકલીફ સહન કરવી પડતી હતી. બ્યુરો રિપોર્ટ, ત્રાયા આવેસ રાણા.